નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઈક્કો, ઈક્કો અને ઈક્કો ત્રણ તમારા માટે હું ઈક્કો ગાડીઓ લઈને આવ્યો છું. જોરદાર કન્ડિશનની અંદર ત્રણે ત્રણ ગાડીઓ રહેવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, પહેલી ગાડી આપણી ઈક્કો, એકદમ જોરદાર કન્ડિશનની અંદર સાચવેલી ગાડી, 5 સીટર ગાડી, બરાબર છે? એક નંબર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો આ ગાડીનું મોડલ 2018નું જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડી તમને સેકન્ડ ઓનર ગાડી જોવા મળવાની છે. મિત્રો, ગાડી 5 સીટર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ અને સીએનજી એન્જિનની અંદર પણ ચાલે છે. મિત્રો, ગાડી ફક્ત 62,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર ગેર એકદમ મેન્યુઅલી જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડી વ્હાઇટ કલરની અંદર રહેવાની છે. બીજું મિત્રો, ગાડી GJ 5 એટલે કે સુરતનું પાર્સિંગ રહેવાનું છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને સીટ લેધર કવરની અંદર જોવા મળવાની છે. બીજું મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. મિત્રો, આ ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો PUC પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, આ ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 3,75,000 રૂપિયા રાખેલી છે અને એ કિંમત પણ નિગોશિયેબલ છે, બરાબર? એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. મિત્રો, ગાડી તમને સુરત જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજો ઇક્કો આપણો GJ 6 એટલે કે વડોદરાનું પાર્સિંગ રહેવાનું છે. મિત્રો, આ ઇક્કો ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2016નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી તમને સેકન્ડ ઓનરની અંદર જોવા મળવાની છે. મિત્રો, ફ્યુલની વાત કરીએ તો ફ્યુલ પેટ્રોલ એન્જિનની અંદર પણ ઇક્કો ચાલે છે અને સીએનજી એન્જિનની અંદર પણ ઇક્કો ચાલે છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર ટાયર એકદમ નવા નવા જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, કંપનીનું ઇન્ટેરિયર ગાડીની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ચારે ચાર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, વીમો PUC ઇકોની અંદર ચાલુ રહેવાનું છે. બીજું મિત્રો, આખી ગાડીની કન્ડિશન એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ રહેવાની છે.
મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત 3 લાખ રૂપિયા રાખેલી છે. મિત્રો, ગાડી તમને નાથધરી મૂળી જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. અને મિત્રો, આવા જ જૂની ગાડીઓના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, ત્રીજી ઇકો ગાડી એકદમ ઘર ઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો આ ગાડીનું મોડલ 2016નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી તમને સેકન્ડ ઓનરની અંદર જોવા મળવાની છે. મિત્રો, ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ એન્જિન અને સીએનજીની અંદર પણ ચાલે છે. બીજું મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. મિત્રો, બીજું ગાડીના ટાયરની વાત કરીએ તો આ ગાડીના ટાયરની કન્ડિશન 70થી 80% જેવી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના એકદમ જેન્યુન કિલોમીટર પણ રહેવાના છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત 2.5 લાખ રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને ગારિયાધાર જોવા મળી જવાની છે. મિત્રો, આવા જ જૂની ગાડીઓના વીડિયો અમારી ચેનલ ઉપર આવતા હોય છે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બીજું મિત્રો, તમે પણ તમારા જૂના વાહનોની જાહેરાત કરાવવા માંગતા હોય તો અમે તમારી જાહેરાત એકદમ ફ્રીમાં કરી આપશું.